નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન જુનિયર બચ્ચન, ભાવનગર ગુજરાત એ ખુશ્બુ હે ગુજરાત કી. ને અત્યારે સનાતન ધર્મ માટે પ્રભુ જે જૂના અખાડાના હેતલગીરી, તો આ જે સનાતન ધર્મ માટે અત્યારે છે એને માટે તમે શું બે શબ્દ અમારા જે ગુજરાત લોકોને પ્રસાદ રૂપે તમે જણાવજો.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. સનાતન ધર્મ એ છે કે જ્યારે સનાતન ધર્મમાં જો સનાતન ધર્મ જેને ચલાવીને ટકાવી રાખ્યો છે ને એ સાધુ છે. એ સાધુ એ સનાતન ધર્મ ટકાવી રાખ્યો છે. જે આપ મારી પાછળ જે ફોટો છે એ જોઈ શકો છો, જગતગુરુ શંકરાચાર્ય, આદ્ય ગુરુજી જગતગુરુ શંકરાચાર્યજી સનાતન ધર્મના. સનાતન ધર્મ એને સનાતન ધર્મ શું છે? સનાતન ધર્મ એ છે કે સનાતન ધર્મની અંદર કે ધર્મ તો રક્ષો રક્ષામી, કે ધર્મને પોતે આપણે આ હિન્દુ ધર્મ છે, હિન્દુ ધર્મ સૌ હિન્દુ છે ને આપણે ટકાવી રાખો. કે આપણે જે મંદિરે જાય છે એ જો હિન્દુ છો તો તમે ચાંદલો કરો, દશનામ છો કે કોઈ સાધુ સંત છો તો તમે ખંભે ભગવું રાખો છો, તો સાધુના દીકરા છો, દીકરી છો. કે પછી કે સનાતન ધર્મ ટકાવી રાખો એ કે આપણે ગમે મંદિર જઈએ ચાંદલો કરીએ, ઘરે બહાર નીકળો તો તમે કંકુનો ચાંદલો કરો, ભભૂતિનો ચાંદલો કરો, એ સનાતન ધર્મનો એક આગળનો છે કે નહીં તમે સનાતન ધર્મની અંદર કોઈ ધર્મના કોઈ આગળના કોઈ ઓલા છો, કારણ કે તમે ધર્મનો, તમે સનાતન ધર્મી છો. આપણે સનાતનીઓ છે એ કે એ સનાતન ધર્મ આપણે એક સાધુ સમાજે ટકાવી રાખ્યો છે, તો આપણે હિન્દુ સમાજે બધાએ ભેગા થઈને ટકાવી રાખવાનો સનાતન ધર્મ. ધર્મ છે તો જ તમે બધા છો, ધર્મ નથી તો કાંઈ નથી.
અને પ્રભુ, અત્યારે જે પરિવારમાં આપણે માતા પિતાના, તમે સવારે ઉઠો તો માતા પિતાને પહેલા પગે લાગવું પડે. અત્યારે છોકરાઓ છે એ માતા પિતાને રાખતા નથી. ઘણા બધા અત્યારે તમે જોઈ શકો તો કે અત્યારે ઘણા બધાનું કોઈ સમજતા નથી, તો છૂટાછેડાના વધારે પડતા કેસ હોય છે, તો એને વિશે તમે લોકોને શું સંદેશો આપશો?
જો મારી પાસે ઘણા એવા આવે છે કે જે ઘણા એવું કહે છે કે ભાઈ મારા મા બાપને આમ આમ, કારણ કે જો મા બાપ ન હોત ને જગતમાં તો તમે જન્મ ન હોત. જો મા બાપ ન હોત ને, માત પિતા પહેલા તમારા ગુરુ છે, પછી બધો સંસાર છે. તો તમારા મા બાપને તમે સાચવો, તમારા મા બાપને તમે મા બાપને નહીં સાચવો તો મા બાપ તમારા જાશે ક્યાં? અને અત્યારે વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે, જો મા બાપ ત્યાં રહે છે તો એટલું સમજી લેજો બેટા, હું એટલું કહેવા માંગુ છું બધાને કે કાલે તમે પણ વૃદ્ધ થવાના છો. તો તમે એક જરાક એ જો સંદેશો મારો એ છે કે તમારા મા બાપને તમે સાચવો, કે તમારા મા બાપને અત્યારે તમારી જરૂર છે, તમારા મા બાપને તમારી જરૂર છે. હાથ હાલે, પગ હાલે, નું હાલે હાલે, તો બિચારાને તમારી જરૂર છે, એને સાચવો. અને અત્યારના જે યુગલો છે, એક નાની એવી વાતની અંદર આખી જિંદગી એની રખડી જાય છે, પૂરું થઈ જાય છે. એ યુગલોને એટલું કહેવા માંગુ છું, સમજો, વિચારો, પછી આગળ વધો બેટા. પેલા સમજો, વિચારો, જે પણ કાંઈ હોય પોતાનું નાના મોટું આમથી આમ કરો, કારણ કે આ બહુ બધું અત્યારે વધી રહ્યું છે કે એક નાની વાતની અંદર આખું છૂટા ઉપર વયું જાય છે.
આ એક નાની વાતની અંદર આ પછી તમે ક્યાંથી ક્યાં સુધી પહોંચી જાઓ છો. એક મારો સંદેશો એ છે કે તમે જરાક થોડુંક એ જુઓ અને થોડુંક એક મા બાપને, જો તમારે મા બાપ વિશે ઝઘડા જોઉં છું એના હિસાબે પછી કાંઈકનું કાંઈક હોય તો કાં છૂટા ઉપર આવી જાઓ છો. એ તમે ન જોવો, તમે તમારા ઘર પરિવારની અંદર સમજી વિચારી શાંતિથી રહો, થોડુંક આમથી આમ કરો. પુરુષ છે તો સ્ત્રીને સમજે, સ્ત્રી છે તો પુરુષને સમજો. આ બે સમજી વિચારીને બે જણા રહ્યો, કારણ કે આ બધું તમારે તમે નહીં સમજો તો તમે તમારા બાળકને સંસ્કાર નહીં આપી શકો. આ સંસ્કાર તમારા તમે આગળનું કાંઈ નહીં કરી શકો બટા એમ.
તો અત્યારે જૂના અખાડાના હેતલગીરી છે, તો અને ખાસ તમારે ત્યાં કોઈ શુભ લગ્ન હોય, પછી ડાયરો હોય કે પછી સમૂહ લગ્ન હોય કે તમામ જે જૂના અખાડાના હેતલગીરી તરીકે તમારે ત્યાં બોલાવવા હોય તો આશીર્વાદ લેવા માટે પણ એ આવી શકે. તો એને નીચે આપણે એની કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ બધું આપેલું છે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
ઓમ નમો નારાયણ.